ફૂમતા કાકા ઉતરો, ચા પીવી છે હવે. તાણી તમારા હંગાત તો કંટાળો આવે ખરેખર.
અહીંયા હજુ તો ખાલી શરૂઆત છે અને હજુ ખાલી આગળ ખાલી ગામડે ફરવાના છે. નીકળ ખાલી તમે આમ ભલા મને રાજી રાજી ના થજો ને તો મારું નામ ફૂમતાજી નહીં.
હું ઈ નહીં કેતો, હગ વાલા તમારી ઇજ્જત બહુ છે એની વાત નહીં કરતો હું, પણ આ બાઇક ફાવતું નહીં તમને, ઓમ એક્શનમાં બેસી દો છો એટલે મારા ઓછો બળે છે બાઇક ચલાવી ચલાવીને એમ કહું છું.
હા હા, આજે પણ હું આથી હવે આલી ગયો.
શું આવડે તમને પાડવા ચોક?
હવે હાડો ફટાફટ હાડો. એ જાવાલા બે કાઢી.
હા કાલ આવો ફૂમતા કાકા.
હા
હવે છે ને આ કંકોત્રી નું આપણે નહીં લેવું, તાણ આપણે હવે ઉંમર થઈ ગઈ ને, હવે છોકરાને મેલવાના જાણ હોય તાણ આપણને બેન પકડાઈ દે કંકુતરીઓ.
કેમ ભાઈ? અહીંયા અમે મારો છે એવું નથી યાર. એમને એમ તો મારો છે છોકરા ખાવા જ નથી દેતા. લો ઘેરથી ક્યાંય તમારે ચોય નથી જવું, આમ છે ને તેમ છે ને.
એમ હું નહીં કહેતો, મારી વાત સાંભળો. આપણને હવે પૈસા આલ્યા કેટલા એને
પૈસા તો આલ્યા છે.
તો
લો વળી પાછો આ ખેકાજીનો ફોન આવ્યો. આ લ્યા ભાઈ આવે છે આવે છે. આવું પાછો
પણ વાત તો કરો,
આયો. હા લ્યા ભાઈ ખેગાજી, હવે હવે ભાઈ દુકાને બેઠા છે દુકાને. હવે હવે
આઈ ગયા હતા કે હોટલે ચા પીવા એમ કહો.
હા હવે હવે વાઘુજી બોલ્યા, હું આવી ગયા છે. હા હા હા, એટલે મારી વાત સાંભળો. અલ્યા હારું ભાઈ, અલ્યા ભાઈ ખા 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 હારું, તમારે અહીંયા જ ભાઈ, તમારે અહીંયા જ રોટલા ખાવાના છે અમારે, બરાબર?
ઉભા રહો, ઉભા રહો ફૂમતા કાકા, રોટલા હાલ બનાવરાવશો ને મોડું થાય આપણને.
હા હવે હવે હીરા બોલે છે. લો
હેલો, કીધું રોટલા હાલ ના બનાવો, અમારે હજુ બે ત્રણ જગ્યાએ ફરવાનું છે એટલે મોડું થાય. ઓય 1-2 વાગશી.
ઘણા દાડે આયા નથી એટલે રોટલા વગર નહીં રાખે.
હા હા ભાઈ, તમારી એ જ રોટલા ખા હ, પણ હાલ ના બનાવો એમ કહું, કોઈ નક્કી નહીં. ઓ લ્યો હવે હારું હડો, હારું
આનું પડશે.
હારું હડો, તૈયાર રાખો હડો, બધે ફરીને આવે બરોબર.
અయ్યો કો અయ్યો કો
એ હારું હવે રાજીન
અయ్યો કો યા શું કીધું? હા
કીધું હવે.
એ હારું ભાઈ, આપણે વાઘુજી કીધું કે નહીં તો ભાઈ ત્યાં સમજી લો મેં કીધું બસ બસ. આ રોટલા તૈયાર રાખો તમે. અરે જે બનાવશો એ ચાલશે. હા હવે હવે એ હા હા જોજો.
ફૂમતા કાકા, હું શું કહેતો હતો ખબર છે કે આપણને આ કંકુતરી લઈને મેલ્યા કેટલું ભાડું આલ્યું આપણને?
હા લો ભાઈ,
2 રૂપિયા આલ્યા છે.
ના 200 રૂપિયા.
મારી વાત સાંભળો છો, 2 રૂપિયા આલ્યા છે. હવે 2 રૂપિયાનો તો આપણે પેટ્રોલ જ ભરાઈ દીધું બાઇકમાં, બરોબર?
હવે હવે
હવે આપણે ગમે એ લઈને જ એ ચા પાણી કરે તો 50-100 રૂપિયા હાથમાં તો હાલવા પડે કે એ ખર્ચો આપણે ના આડે બધો.
હવે હવે હાલવા પડે. ના વાત સાચી છે. અજે અજે
એમ કહું છું હું, 1000 રૂપિયા આપણે ના હાલવા પડે.
હાલવા જ પડી ને યાર.
આ તો જિંદગીના પૈસાને પડ્યા છે, પેલા 150 હાલતા ને હવે 2 હાલે છે.
વાત તમારી હાચી. ના ના સાચી વાત છે ભાઈ. એ તો હવે શું છે કે જો હવે ઘરનું છે, આપણો પ્રસંગ આપણો છે બરાબર, એટલે હવે હેલીઘર આપણે આવશે ને, એટલે હેલીઘર આપણે 1000 રૂપિયા 2000 લઈને આવશે, 1000 2000.
હા તો પોહાય ફૂમતા કાકા, તો જે લઈને આવે ને એના બાપા નુકસાન પડે હોમું એ તાણી.
ના ના સાચી વાત.
આ રે હવે હાલું. ફૂમતા કાકા, હવે જો બાઇક ના ઉભું રખાવતા હો વચ્ચે 3 વખત ચા પાઈ રહ્યો છું તમને.
હા અહીંયા પણ સંબંધી આવી જાય તો કદાચ છે.
સંબંધી હવે હોય ચો આવશી તાણી.
હે આ તો નક્કી ના કહેવાય, કદાચ વળી આવી જાય તો કોઈ સંબંધીનું આપણે દિલ ના દુભાવાય એમ.
પણ સંબંધી 3-4 થી એમ ઘેર આપણે જવાનું છે, બીજા બીજા સંબંધી ચોથી આવશી?
આ તો કદાચ છે રસ્તામાં ભાઈ હાથ બાથ લાંબો કરે તો ઊભું રહેવું પડે એમ.
એ તો ટાઈમ જોઈને ઉભું રહેવાય, સત ના ઉભું રહેવાય. લે ફૂમતા કાકા, હરીબા મને લાગે ઘેર નહીં.
અહીંયા ગંજાર
ચો ગયા નહીં આર્યા.
વાહ, ચો અંતાઈ બેહી રહ્યો હતા.
આવો આવો ભૂમતા કાકા. શું કહો શાંતિન?
આવો યા
આવો. અરે ભલા આદમી, તમે તો કઈ ના હેડ્યા છો, આવું આવું કરીને તો કેટલું મોડું કર્યું.
મને ગોડો થઈ જાય છે કે જોઈને ખાલી.
ફૂમતા કાકા, એ તો આપણે એ પ્રમાણે નહીં રાખતા, ગોડા થઈ દો પછી
એની સંબંધની વાત તમે અહીંયા આડું લઈ લો છો.
અળવું ને તમારા ને મારા બે ના હરખા સંબંધી સી વળી.
હા અહીંયા ગોજું
ના મુઈ કરાવું એટલે ગુદડું નાશાવાના રહો છો તમે?
હારું હવે ભાવ નથી તોડવો.
ના ના તો કહેવાની જ નહીં.
ફૂમતા કાકા, આ તો આપણી હવે પરંપરા કહેવાય. બેહો હમણાં.
હે
ઓય, અને કંકુતરી આલ દ્યો.
લ્યો
અહીંયા વળી પાણી.
હવે.
લ્યો, આપણા ધલાજીન છોકરાના વિવાહ છે.
હા ના ના આવશું, બધા આવશું હો, બધા જણા આવશું અમે.
હે તમે મારી વાત સાંભળો, કોઈ બાકી રહેવું જોવે નહીં ધલાજીના છોકરાના વિવાહમાં,
હા અરે કંકુતરી આવીને એટલે કોઈ બાકી નહીં, ચિંતા ના કરો તમે તાર.
બરાબર?
બે હું ચામેલું ઉભા.
ના ના વાપર્યો, વાત કહવામાં આવો.
આજે ભાઈ
શું ના
પણ શું કા ભાવ તોડો?
શું?
મારી વાત સાંભળો, હાલ હોય હોટલ ઉપર ચા પીને આયા છે અને અમારે હજુ ખાસી જગ્યાએ ફરવાનું છે.
હવે
અરે ફૂમતા કાકા, કોઈ અમિત કોઈ મરી ગયા છે?
અરે
હોટલ જ ચા પીવો તમે?
આ ડોહે ઊભું રખાયું હારું પારું બાઈક.
અલ્યા ભાઈ, મારે શું છે કે હવારમાં શું છે કે ઘરની ચા નથી પીધી એટલે છોન છોન પીતા પીતા હેડ્યા છે ને હવે તણી જાય.
હવે ઘરની ચા પીવી છે ને હું પાઈ દઉં ઉભા રહો.
ના
મારી વાત સાંભળો.
ફૂમતા કાકા, આ નહીં ચાલો હો.
અહીંયા
એ હરીભા, તમે આ લોટો ભરીને પાણી પીધું નહીં, અમારા ચા છે અને હજુ અમારે ઘણી જગ્યાએ ફરવાનું છે ને હોદના પાછું એ અમારે રાવણું બે હશે, કુટુંબ ભેગું થાય આખું.
સારું હેડો, બેહો જ ખરા, હેડો બેહો.
અહીંયા વળી પાછો ખેગારીનો ફોન આવ્યો. લ્યો. હા હા આલ્યા ભાઈ, હોવે હોવે. હે ના ના, આપણે હરિભાઈ નથી, હરિભાઈ ઈયના ઘેર છે તે હવે નેકડા છે, પછી આવે છે તમારી એ હોતે હોતે. હવે હવે હા ભાઈ, રોટલા તમારા અહીંયા જ કાં ભાઈ.
ના ફૂમતા કાકા, રોટલા ના પાડો, રોટલા મારા અહીંયા જો તમને કહી દીધું હો.
હવે રહી રહી લ્યો કહો
હાલો, અરે રોટલા મારા અહીંયા કરું યાર. આ કેટલા ટાઈમે આયા છે માણસો મારા ઘેર રોટલા ગાધા કરીને જવા દેતો છું હું.
એ હવારે તૈયાર કરીને બેઠા.
એટલે પણ
મારી વાત સાંભળો, એ તમને નહીં ગોઠે, રોટલા તૈયાર થી હેડે તારના ફોન કરે છે.
હા એ હા, હારું અહીંયા હારું ભાઈ. હવે
ફૂમતા કાકા અમને કીધો તો અમે રોટલા જ કરી નાખો તો વાત કરો તે
કીધું કોઈ નહીં, એનો ફોન આવ્યો તો હોમેથી.
તો વાપરો.
હા
આ કંકુતરીઓ તમે આલી રહો ને એટલે હોદના રોટલા મારા ઘેર.
હવે
ના હવે અમે વાપરો મારી વાત, ખેગારજી ઘેર રોટલા ખાઈને કલાક આરામ કરીને અમે નીકળી દા. તમે કીધું ના કે મારા કુટુંબ ભેગું થાય છે.
ભાઈ બરાબર
સારું હેડો તાણ, આવજો આવજો.
લ્યો આવજો. લ્યો ફૂમતા કાકા,
લો તાન સુખી થઈ ગયું.
એ સારું. અને હલકાર આવો તો આવી ઊભા પગે ના આવતા પાછા, બે હે આવજો આમ.
વાળો પડે. હારું હારું.
મારી વાત વાપરો, વિવમ પાછા ભૂલ ના થાય હો.
હા, અરે કીધું એટલે પટી ગયું.
ઓય
અહીંયા હવે છૂટાઈ નથી નાખે છોકરાને,
ઓલ્યો બેસજો તો બાઈક ઉપર બેસજો, હેડજો હેડો.
છૂટાવા જ ના આવે.
કોઈને હાલવા નહીં, બેહો હેડો, બાઈક ઉપર બેહો.
હવે હું અમે તને ધણીએ કોઈ હાલ્યું નથી, શું હાલે અમે? એ જાણી વાપર્યો એ હું ન્યા કરું.
હા એ બધા જો આવજો.
એ હા
એ આવજો હરીભાઈ.
એ બાપુજી આવજો.
અભિક, પેલો મોસોટાર મહેમાન આવવાની તૈયારી છે હવે.
હા
લે હા મોટાર કયો ખબર નહીં પડતી હમાની નંદાની.
ના
પકડ લે ગોદડો લાવી દે જલ્દી ઉપર.
અને અભણ હું શું કહું છું કે મહેમાન આવે ને એટલે તું લોટો ભરીને પાણી લઈને તરત આવજે રહો, કે આવું ના પડે મારે.
હા, સારું.
ઓય રાઈટ. અને પેલો શીરો ને થઈ ગયું ઘરમાં?
હો,
સારું સારું. એ આવો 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 બાપુજી આવો. લે ભલા આદમી ઝલાજી ચાંદનો ફોન કર્યો છે તમે હવે આયા?
એટલે ભાઈ મોડું થઈ ગયું.
મોડી થઈ ગયું.
ના ના, બેહો બેહો બેહો.
આ બે ચાર હગા વાળી ગયા હતા કે
લે ભેખ એ લોટો ભર લે.
એટલે મોડું થઈ ગયું.
ના ના, વાત સાચી ભાઈ.
જો ભૂપતજી,
હા
કે આ કંકોત્રી એમ ઝલેજીએ નોમ લખવા ના પાડી, બરોબર?
હા
એટલે તમારી રીતે તમારે હારા હારા માણસો હોય, 4-5 લાવવા હોય ને તો તમારી રીતે હોય નોમ લખી દેજો.
બસ
હા, બરોબર છે. મારા અમુક મારા ભાઈઓને જેને કહેવું બરોબર.
હા આવો.
હવે
એક કામ કર, તું ચા મેલ ફટાફટ.
હા, સારું.
જાય
ચા મેલ કીધું ને.
ખટક ખટક કરાવજો, મોડું થાય.
લોટો લઈને જાઉં.
અરે તમે ચિંતા કરશો નહીં, જવરાય છે, શાંતિ રાખો.
છોકરાને મગજ ઠેકાણા આવ્યું કે નહીં આવ્યું?
ના હવે તો સારું છે.
ના ના, સણકાવાનું નહીં, થોડો પ્રેમથી કહેવાનું કોમનું.
હવે પ્રેમથી કહું ને, અમે જો આપણે કોઈ છોકરું કોઈ દવાલું ના હોય પણ લાડ કરવા દઉં તો વધારે બગડે છે, એટલે
હા
એવું છે.
થોડો સણકો રાખું ને તો સીધો રહેશે.
હા, સાચી વાત.
તાણ
લાજ ના કરો એના કામ મારું શું છે કે બે પાંચ માણસો વચ્ચે આપણે આમ કે ખોટું લગાડે કોક દાડ.
હા ને હા, કોઈક મહેમાનને આગા પાછું બોલી જાય. અને કેવું ચાલે આમ બીજું?
બસ શાંતિ.
અને જલો જેવો મજા છે ને?
હવ જલસા થઈ ઝલાજીને તો.
બસ તાણે ભેગા રહીને અગડા ઠાઠ યુવો કરાવરાવજો.
અહીંયા વળી કાકાજીનો ફોન આવ્યો. લ્યો, હાલો. અલ્યા હા ભાઈ, અહીંયા ના ના, તું તો ભૂપતજીના ઘેર છે, હવે હેડે છે ભાઈ. હવે મને ખબર છે રોટલા તો થઈ ગયા છે, પણ ભાઈ અમારે શું કે કંકુતરી તો આલો બે, હું તો ખરી જ નહીં 2 મિનિટ. હા ચાણી પછી હા ના ના, તમારા અહીંયા, તમારા અહીંયા રોટલા તમારા અહીંયા ખાવાના. હવે હવે ના ના, અહીંયા તો ના પાડશે અમે ભાઈ. હવે પણ હવે ઈકનથી હેડે છે ચોકન અમે રોટલા ખાવા જતા હશે. હાલે જ હાલે જ, એ સારું સારું. હા
કોણ હતું? શું વાત છે?
હા, ખેગારજી તે અમે હવારના હેડ્યા ને તાજના અહીંયાને અમે ફોન કર્યો છે, કીધું આવવાના છે બરાબર. પહેલો જ ફોન અહીંયા જ કર્યો હતો તે કે તમે ગમે તો જાજો પણ રોટલા મારા અહીંયા.
હા હવે વાપરો મારી વાત ફૂમતાજી, જો રોટલા મારા ઘેર તૈયાર થઈ ગયા છે અને જેવો દલાજીએ મને ફોન કર્યો ને એવો હું તમને મહેમાન આવતો કે પૂછવાનું ના આવે ખાઓ કે નહીં ખાઓ, એટલે મેં રોટલા કરી દીધા છે.
ઓહો
એટલે મારા ઘેરથી ગાંઠાવાળા તમને મુની જવા દો.
ભૂપતજી, પણ હવે મારી વાત વાપરો તમે.
હવે બીજી વાત જવા દો.
બસ
અમે જો લગભગ 1 વાગ્યો હશે. હવે 1 વાગે તમે બીજે ચાણી જઈને ખાઓ, એના કરતા મારા એ ખાઈને ઘડીક બેસી અને પછી શાંતિથી હેડો તમે.
મને ખબર છે એક વાગી ગયો છે, પણ શું છે કે પેલા ખેગાજી બાપડા હવારાના ભાઈ અહીંયા ભાઈ બાપુજી
એથી હવારે અમે નાતા નાતા હતા ને તાનના ફોન આવી હોય ને પે.
હવે ઓય નાવાઈ દીધા નથી.
મને ખબર છે કે તમે કવિને ફોન કર્યો છે, પણ આ મારે તો થઈ ગયેલા પડ્યા છે. મેં હવાર જેવો ફોન આવ્યો જલાજીનો એવો હું બજાર જો એટલે ચોખ્ખું જી લેતા આવ્યો, જી લાવ્યો, શીરો કર્યો અને બીજું શાક ને રોટલા ને બધું કરીને મેલ્યું છે. એટલે કીધું હવે મહેમાન આવે ચા પાણી કરીને ખાવા ઉઠાડું. અને મારા ઘેર તમે ટાઈમે આવ્યા છો, ના ટાઈમે આવ્યો તો હું નાખો તાણ.
હા, એ વાત સાચી.
એટલે બીજી વાત બધી પડી મેલો, મારા એ ખાઈને હેડો તમે.
વાત હા હવે ભૂપતજી જુઓ મારી વાત વાપરો.
એટલે આ ભૂપતજી મારી વાત વાપરો, પેલો માણસ હરખીલો છે અને એના હમણાં મન દુખ થાય હમણાં, બીજું કોઈ નહીં.
હા ચાલ, અને તમે જો હરખીલા અમારે એવું ના કહેવાય, પણ શું છે કે હવે બીજી વખત આવશે ને એટલે સ્પેશિયલ તમારા ઘરે રોટલા ખાવા જ આવશે.
જો ફૂમતાડજી મારી વાત સાંભળો, તમારે વધારે ના ખાવું તો મારા ઘેર તમારે નાસ્તો એ કરવો પડશે.
પણ હવે મારી વાત વાપરો, હા પૂછું ના.
ના જો વાપરો મારી વાત.
હા
હવે તમે આજ તમે ટંકે આવ્યા છો અને ટંકે હું તમને ભૂસા જવા દઉં તો કાલ ઉઠીને મને કોક કે તમે તાર ખેગારજીનું મોન માથે તળાવજો, ખેગારજીને એ ખાજો બે મૂઠ, પણ મારા એ બે મૂઠ ખાઈ લો.
હવે વાત તમારી સાચી છે, પણ ના ના એવું નથી, પણ અમારે ખેગાજીને એ રોટલા તૈયાર થઈ ગયેલા છે એટલે.
મારી વાત વાપરો, હું શું કહું છું કે રોટલા તૈયાર હોય ને તો બે મુઠા ખાઈ રહ અને ખેગારજી ની હજુ આપણે કલાક મોડું થાય પછી બે મુઠા એ ખા.
હા હા હવે વાત સાચી છે, પણ ભાઈ શું છે કે પછી એ થઈને પછી ઓછું ખાને પેલા ભાઈએ એટલા ભાવથી એમ કે અલગ અલગ આઈટમો બનાવી હોય ને પછી ઓછું ખાવ એટલે ઓછું વળે એમ.
હોમતા કાકા 1 વાગવા આવ્યો.
વાત આ એક વાત મને ખબર છે ભાઈ, પણ હવે વાત નહીં થાય.
અબડે અભે તું એક કામ કર, લોટો ભલાવજો, મેં એમનો હાથ ધોરાઈ જાય.
ના ઓભળ્યો ઓ ભાઈ હવે ના
કાઢી દઉં ખાવાનું.
ફૂમતા કાકા મારી વાત સાંભળો, હું હાથ જોડીને કહું છું કે મારા એ ખાઈને જો મારે બનાવેલું બધું બગડાશે.
ના આવતી વખત આવતી.
એ ભૂપતજી હવે મારી વાત વાપરો કે હવે તમે રોટલા કર્યા હોય બરોબર, તમે તાર હવે ખાઈ લેજો, પણ હમણાં અમે હવારાના ફોન આવે છે ને એને મને નાસ્તો નહીં કરવા દીધો.
એ બધી વાત સાચી, તમે તાર બે નું મોન હાથવા મારા એ ખાલી બબે મૂઠો પરો બે જણા.
અરે પણ મારી વાત ઓભળો, ના ના મારી વાત ઓભળો.
મારા અંગા વાપરો, મારા અંગા
હવે ભૂપતજી હવે આજની વખત
મારી વાત વાપરો તમે, અત્યારે અમે ઉતાવળમાં છે બરોબર, આમ સ્પેશિયલ આ વિવાહ પટી દોય નહીં, હું તો કાકોને બે સ્પેશિયલ મહેમાન ગતિ કરવા તમારા ઘેર આવશે.
બસ. અરે 5 માણસો વધારે લાવશે આપણા ગામના, બરાબર.
એટલે પણ વાઘોજી મારી વાત સાંભળો, તમે તો કદાચ આવશો પણ આ ફૂમતોજી મારા ઘેર ચોથી આપવા,
હવે ભાઈ એ તો આવશે. હવે અમે બે બે આવશે ભાઈ.
પણ થોડુંક ખાઈ લો કે નહીં વાર થાય ભાઈ, તમને બેહારું નહીં હું.
ના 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 વાપરો મારી વાત, હવે ના પડી ગઈ છે બરાબર,
ના ના હવે હેડવા દો. હા
એટલે આ ફૂમતા કાકા તમે જબરજસ્ત કર્યું.
ચાલે એવું નહીં.
જોઈ જો લે છોકરો પેલો.
હવે આને કોઈ નહીં હાલવા રૂપિયો હેડો ના
હા તમને નહીં હાલતો હું.
બોલ ખાન
વાપરો. હવે છોકરાને કોઈ ના હાલવાનું હોય અને એટલા બધા રવા દો.
10 રૂપિયા આલો ખાલી.
ના ના.
અહીં આવજો.
એટલે
લે વાહ ભાઈ, હે જા.
એટલે વાઘુજી વાપરો કે થોડુંક તો ખાઈને જો થોડુંક.
હા, એટલે ભૂપતજી, તમે તમને શું વાત કરી કે હું સવારે નાતો તો નહીં, તાનના ફોન આવે છે તે મું કીધું ફૂમતા કાકા ઉભા રહો ઘડી વાર 5 મિનિટ, હું નાસ્તો કરી લઉં, તો એ કે ના
હા, કીધું નાવાય નથી દીધા.
વાત સાચી, પણ મારે એવું હતું કે બધું બનાવેલું હું કેટલા હરખથી તમારા માટે બનાવ્યું હતું
તાણે.
હા હા,
ના ના, એ તો
કે મારા ઘેર આજ મહેમાન ઘણા દાડે ફૂમતાળજી આવે છે.
તમે હરખથી બનાવ્યું અને અમે જોણે હરખથી જમી લીધું, એ માની લ્યો હવે.
બાય બાય. આપણે તમે પાણી ચા પાવી ને એમાં બધું આવી
હા, આ તો અમે ચો ચા પીવાય બેઠા નહીં.
બરાબર. લ્યો તાને હવે આવજો ભાઈ, આવજો હો.
અને વાપડો, જલેજીએ બહુ ભાર આલીને કીધું છે બરોબર, તમારે હારા હારા આજુબાજુ 5 માણસો હોય ને તમારા ઘરના, એ તમે તાર લેતા આવજો, એવું ના રાખતા
હા
ભાઈ.
હા, એ તો લેતા આવે, પણ તમે મૂકો હજી કે કહું છું એકદમ ના હેડો કે.
હો.
ના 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 ભૂપતજી, હવે
આ તો ભૂપતજી જેવું છે ખબર છે કે આપણે ગમે એ ફરા નહીં, પણ પેલું કહેવત નહીં કે દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ, એવું છે.
હા એ વાત,
તમે ગમે એટલે ફરો પણ જે ઘેર લસ્યું હોય ને એ જ ઘેર રોટલા ખબરોય. આ તમારા ઘેર બનાવેલા છે પણ લ્યો ખાધા,
હા એ વાત સાચી,
તાન એવું છે
એવું છે. આ તો
પણ આ તો તમે ના કહેતા કે હું તો કહીનો તમને કેટલો કગરું છું કે હાડો થોડું થોડું ખાઈ રહી.
હવે. પણ હવે રોકાય એવો સમય નથી હવે.
ના ના, એ તો આવશે, હાલો, એ તો સ્પેશિયલ આવશે.
હારું હેડો તાર હાથ જો.
એ આવજો હો,
એ આવજો,
લ્યો હાલો આવજો.
એ આવજો.
એ આવજો.
એટલે ભૂપતજી, આ રસ્તો કેમ આવો હોકડો હોકડો કરી નાખ્યો હાવ?
હારું હાથ. હા અલ્યા ભાઈ, આ તો આડોશી પાડોશી એક બીજો દબાય દબાય કરે એટલે હવે કને કેવું.
પણ આ તો મોટું સાધન તો તમારે આવે જ નહીં.
અરે હરમ નહીં, મારે લારી બારી કોઈ લાવવું તો બહારથી બોરી ઉપાડી પાડીને અંદર લાવવા છે.
એ તો ભાઈ હવે આડુજી પાડુજીમાં જ હવે એ તો રહેવાનું કુટુંબમાં તો
હા, અને અત્યારે ગોમડે ગોમડે થઈ ગયું સારી.
થઈ ગયું છે. હારું, એ તાને આવજો, કંટાળ સુખી થાજો
લ્યો હાલો ફૂમતા કાકા, બેસી જાજો.
એ હારું હાથ જો.
હો, અને રોટલા ખાઈ લેજો.
અરે હારું, પહોંચીને તમે ફોન કરાવજો મને જલાઈ જોડે.
એ હારું,
હારું હારું.
ફૂમતા કાકા, હાર્યો રસ્તો ને
હવે જીજી જીજુ અહીંયા ભાઈ નથી ભૂલ્યો મારે.
ભૂલી જ નહીં ગયા ને?
હવે મારા હાગાનું અહીંયા રસ્તો ભૂલતો હશું?
તો મારી વાત સાંભળો, આ કંકુતરી હવે હંતાડજો.
હા કેમ ભાઈ?
તો પછી ઈકણ આપણે 10 તો હવે ઝલોજી એને ઓળખતા નહીં બરોબર, ખેગારજી કે હું એ ઓળખતો નહીં, તો આપણે ધણીએ કીધું નહીં તો આપણે ડાયરેક્ટ કંકુતરીની લાસારી ના આવે.
હા હા હા, કશું ના હોય ભાઈ, વિલાસારી કની કીધું યાર.
ફૂમતા કાકા અહીંયાના ઘેર રોટલા ખાવાના એટલે કંકુતરીઓ હાથમાં હોય લાસારી આવે આપણને.
આજે ભાઈ એવું ના હોય યાર, ચાલો જ કોઈ. હવે મારો ખેગારજી સંબંધી છે બરાબર, અને હવે કદાચ છે હું કંકુચી આલ્યો અને એરો આવશે તો કોઈ ગાડી નહીં મેલી. ચલોજી યાર વાત કરો છો આજે એ તો હાલવાની જ છે તાણી.
હાલવી છે? હા તો આ તો કેવું સારું.
ના રે ભાઈ ના, એવું થોડું હોય યાર. આટલા બધા ભાવથી ધણી યાર આપણે બોલાવતો હોય ને તમે યાર આવું કરો જગા.
ફૂમતા કાકા તમે આ તો હેરાન કર્યો મને બહુ.
અહીંયા એનો રહેવાનું જવા જવા દો.
પેલા ભૂપતજીને એ રોટલા ખાઈ લીધા હોત તો આ કેટલા વાગ્યા? 2 વાગવા આયા.
અલ્યા મને ખબર છે 2 વાગવા આવ્યા, પણ હવે આપણે વાત કેટલી જવા જો હજો જગા. હવે જો વાઘુજી, મારી વાત સાંભળો.
હા
હું શું કહેતો ખબર છે કે આપણે ખેગાજીને અહીંયા જાય ને તો અહીંયા જઈને અને સીધું રોટલા ખાઈને અને આપણે ઊંઘવા વાળી કરવાની છે, બરાબર? એક મિનિટની ઉતાવળ તમારા જોડે ના હોવું જોઈએ. જો તમને કહું,
ફૂમતા કાકા, હોજે પેલા ભાઈઓ ભેગા થાય છે, ચાણી પોક્ષ પછી.
વાત સાચી છે, પણ મારે હવે ખેગાજીને અહીંયા જઈને અને સીધું રોટલા ખાઈને આરામ જ કરવો છે ખરી.
હા તે મારી વાત આપણો કલાક આપણે આરામ કરીએ પછી નીકળી જા.
હા તો હું વાંધો નહીં હતો, જવા જ દો પહેલા તમે.
રોટલામાં રોટલામાં તો હેરાન થઈ ગયા. રસ્તો જોજો, કંટાળી ગયો હું તો.
અલ્યા તમે મને મોણાનો ભાવ જુઓ ખાલી. બસ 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 હાજી આવી ગયા લ્યો કાકાજીના ઘેર. આ રહ્યું એનું ઘર.
કયું ઘર? એટલે ફૂમતા કાકા તાળું મારેલું છે ઘરને.
વાહ, એ તો મને આટલામાં જો કાકા પાછા ત્યાં છે. ઊભા જો, હાલ હાલ તરત એમ થઈ ગયા. આનું આપણે શું કહેવાય, છપરી.
હવે એ કશું હાલવું નહીં. ફોન કરો, ચોકણ છે, ભૂખ લાગી છે.
હા અલ્યા અલ્યા પણ મારી અલ્યા આ તો એને કોક એને વહુ બોલે,
હેલો
એને ઘેરથી મારે વાત ના કરાય. મારે શું કામ વાત કરવી છે?
ફૂમતા કાકા, તમે શું હાવ ગોડા ગોડા અહીંયા ઘેરથી ચોથે બોલે? કેસેટ બોલે છે, સ્વિચ ઓફ છે ફોન.
હે હે
ફોન સ્વિચ ઓફ છે, કેસેટ બોલે છે તાણી.
શું સાહેબ છે? હવે અહીંયા હવે હિન્દી બોલે છે નહીં?
શું તમે એ, હું શું કહું છું કે ખેતરમાં ચોય નહીં રહેતા ને?
હવે ખેતરમાં રહેતા આજે લગભગ એ જ્યાં છે.
હા,
હવે પણ એટલી કરી આ લગભગ કદાચ છે ને વાળા બીજા જ્યાં હોય તો કોઈક ભેંસનું કામકાજ કરવા જોઉં હું.
કોઈ દેખાય વાળામાં? ફૂમતા કાકા, ફૂમતા કાકા, આપણે જબર હેરાન થયા આજ. હું શું કહું છું, હવે એ પેલું કર્યા વાળા તમે હેડજો ખેતરમાં હળો.
હા અહીંયા પણ ખેતર નથી ભાડે મેં.
ઉપાદો કર્યો તાણ તમે હવે.
હવે મારું શું છે?
ઓમ આવો બાપડી ભાઈ,
હા,
અરે ખેગારજીનું જ ઘર છે ને?
હોવા હોવા.
હા, ચો જ્યાં છે?
ખેગારજી, ખેગારજી તો હવારના તાળું મારીને હેરી ગયા છે.
હા હા,
હવારના એ તો નહીં ગયા.
એટલે જો ખેતરમાં રહી છે?
ના ના, ખેતરમાં તો ચોય રહેતા નહીં, ઓય જ રહેશે. પણ હવે તમે મહેમાન છો?
ઓહો, આ કંકુતરી હાલવા આવ્યા હતા.
હવે મહેમાન મહેમાન કાકાજીના મહેમાન.
હા, તો હભળો મારી વાત. હા બરાબર છે. તમે કોઈ કહો ના નહીં તો હું કહું.
કારણ કે વાત ગીતા જેવી નહીં, પણ તોય કહું, ખેગારજી અને ખેગારજીના ઘેરથી ત્રણ દાડા મોર બરોબર લડ્યા હતો.
હવે અરે આ તો ફોનમાં બોલી છે.
અલ્યા
ફૂમતા કાકા શાંતિ રાખો કે કેસેટ બોલતી હતી, બંધ થો ઘડી વાર.
એટલે એને લડ્યા હતા ને તે એની વહુ ત્રણ દાડાથી રીસે બળી અને તો પિયરમાં જતી રહી છે. તે ખેગારજી હવાર તાળું મારીને નેહરી જાય છે, તે હોદે આવે છે ઘેર. ક્યાં ગામથી આયા છો?
અમે તો હવે કોઈ બનાસકાંઠામાંથી જ આયા છો.
આવા તે પાણી બધું પીવું હેડો.
ના ના, હવે નહીં પીવું.
હા હા,
નહીં પીવું. હો
આપણે વાપર્યો પાણી તો પીવાય ને.
ઝેર પીવો ઝેર. હવે ખરેખર તમારે જેવો મોણો તો મેં ચોય ના જોયો. તમારો સંબંધી ખેગાર્યો એવો ને તમે એવા.
એ તો બાપરાને કોઈક ભૂલ થઈ છે. શું શું
ભૂલ ચોથી થાય. આ ભાઈએ શું કીધું કે ત્રણ દાડાથી લડ્યા છે એમ બહુ જતા રહ્યા છે નહીં. સવારે 8 વાગે તાળું મારીને જતો રહેશે, હોજે 8 વાગે આવે છે.
આ મને ફોન ઉપાડ્યો તો ખબર પડ્યો તમને.
ફોન જ સ્વિચ ઓફ કરી નાખ્યો તને શું ઉપાડે? ફૂમતા કાકા, આ તો હું ઘરનો છું ને કે કોક મહેમાન તમે હંગાત લઈને આવ્યા હોય ને તો મરે દાડો આવે. ભૂસે મહિના છે. પેલા ભોપતજી બાપડા રોટલા ખાવાનું કહેતા હતા તો એ ના માન્યું. મન વેમ તો પડી હતી, એ સળ્યા ભોણા પર પાટું મિલીને હેડ્યા હતા, વેમ તો મન પડી હતી. અને ખરા ટાઈમે ઓને ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો.
હજુ એ તો પણ હવે એ તો હવે વિધિના લેખ છે, હવે આપણે શું કરીએ?
શું વિધિના લેખ? વિધિના લેખ તો કશું નતા, એ રોટલા તૈયાર હતા.
એ તો હવે મારા ઘેર ખબર હેડો જવા દો.
એટલે તમારા ઘેર શું ખવડાવો? આ ધક્કો ખવડાયો એટલું ઓછું છે, તમારા ઘેર ખવડાવો મન.
એ તો જવા દો ચોક, હું ખવડાવું હેડો. તમે
કેટલા તો હરખમાં વાતો કરતા હતા, જૂઠું જૂઠું હસીન.
આજે શું કરીએ?
હવે એનો નંબર મને આલજો, એનો ફોન લાગશે તો મારે એને બોલવું છે.
હા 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 ભાઈ,
કંટાળો લવરાયો, એક તો 2 કિલોમીટરનો કાચો રસ્તો હતો, હેરાન થઈ ગયા આમાં.
એ તો બાપડો રોડ ના આવે જ શું કરે બાપડો કો.
ક્યાં શું કરે માતા શોખે ના તો કોઈ અંથોડું બંથોડું નહીં ને કમાડ ને બમાડ બધું વાંધો તોડી નાખું હું, એવી રીત ચડી છે.
અરે આપણને બાપડે રોટલે તો કરીને મેલ્યા
દેતવા કરીને મેલ્યો છે રોટલા, બૈરું ઘેર નહીં રોટલા ચોથી કરીને મેલે.
કોઈ નહીં ભાઈ.
પણ મારી વાત આપણો આમ આવો, આમ આવો તમે.
હા શું છે?
હવે પેલા હોજે ભાઈઓ ભેગા થાય છે ને એ ભલા થઈને હારી વાત ના કાઢતા કે અમારા હંગાત આવું થયું તું, ના કે તમારી તો આબરૂ જાય પણ મારી આબરૂ કાઢશો તમે.
હા તમે ના કાઢતા, હું તો નહીં કાઢ.
હવારાનો ખેગારીઓ હાઈલાઇટ કર્યો તો ખેગારજી ખેગારજી મોય ના ધોયા હોય એમ શિખર કેવા છે ખેગારજી હોય એને. બે દો હવે ડાબડી જેવું મોઢું કર્યા વાળા. હવે આયો આયો, હવે જિંદગીમાં કદી તમારા હંગાત તો કંકુતરી લઈને નહીં આવું હું. છે મહિના છે.
શું શું
ભૂખ લાગી તો વેફર ખાવી છે.
હજી મારે ખાવી છે, યાદ આવજો.
લાવો છું ઉભા રહો.
લો પૈસા.
તે મારા જોડે. ફૂમતા કાકા તમે જબરજસ્ત આજ ભૂલ કરી હો.
હા
પેલા ભૂપતજી ઘેર રોટલા ખાઈ લીધા હોત ને તો આ કુરકુરિયા ખાવાનો વારો ના આવત આજ.
હા, જો મારે બધું ખાધું હતું, સારું હતું.
તાણે આવું કોઈ દાડો આવું ના કરવું. હવે પહેલી વાર મનવેર કરે ને એ ખાઈ જ લેવું.
સારું સારું સાચી વાત.
ઓ બાબુજી
લે ભૂમતા કાકા તમે શું હાવ છોકરા જેવું ખાવા માંડ્યા છો?
આવો કશું
હોવે
ચમ તમે હમણાં?
આ પેલા ઝલોજી નહીં અમારે એમ છોકરા વિવાદે કંકુતરી આલવા આયા હતા.
ઓવે બરાબર, હા એ તો બરાબર છે, પણ આ કીધું આ બંટિયાના ફોતરા ઊંટિયા ચાર ને ખાવા માંડ્યા.
આ તો અમારા ડોહો, આ ડોહો બા વાયાને બધું આવું બધું સારું ભાવે છે.
હા
ફૂમતા કાકા આટલી ઉંમર આ બધું ના સારું હો.
જે
મેં તો ખાધું પણ મન તો ના મજા આવી.
પણ પણ
તાણી
હોભળો મારી વાત, અસકા હો નહીં, જે હોય ચોખ્ખું કહી દો.
કયું નહીં, કયું નહીં, કયું નહીં,
હા કીધું આ પરીકા ગાધે ચમ વારા આયા તમારે?
એ તો કયું નહીં. એ તો છોકરાઓ લઈ જતા હતા, મેં કીધું થોડુંક શાક એમ, બીજું કોઈ નહીં.
હવે મફુજી તમને સાચી વાત કરું હું,
કહી દો. હા એમ.
અમે હેડ્યા હતા ઘેરથી કંકુતરી હાલવા બરોબર, અને આ ગામમાં 4-5 જગ્યાએ હાલવા નથી. તે આપણા ભૂપતજી નહીં, એ ભૂપતજીને બાપડાને રોટલા તૈયાર રાખ્યા હતા અને આ ડોહે ના માન્યું.
ઓવે ઓવે.
હવે એને કોઈ ખેગારજીના ફોન આયા કરતા હતા કે મારા ઘેર રોટલા તૈયાર થઈ તૈયાર થઈ. તે ખાવા ના બેઠા, બાપડા કે નાસ્તો કરી લ્યો તોય ના બેઠા. અને હવે ખેગારજી નહીં આવ્યા તે આવડું તાળું મારેલું હતું.
ઓહો.
અને હવે એમ પેલા કોઈક પાડોશી પૂછ્યું નહીં તો એ તો કે સવારે 8 વાગે જતા રહેશે તો સાંજે 8 વાગે આવે છે.
હવે વાઘુજી હું તમને કહું કે વસ્તુ રિયલમાં એવું હોય કે જે રોધેલા ભણાને પાટું મારે તો આવું જ બને.
હા, તૈયાર રોટલા ના ખાવા દીધા બોલો.
આ એટલે રોધેલા ભણાને પાટું કહેવાય. તમે નકારી રેડી નીકળ્યા નહીં હતી તો પછી
હોય
હા તો હવે અમન શું ખબર કે ભાઈ કાકાજી હવા છે? હે.
તે વાઘુજી અભળો મારી વાત, તમે ચો પડીકા ખાવાની જરૂર છે
પણ મફુજી હવાર હોય એને નાસ્તો કરવા નહીં દીધો, ભૂખ લાગી. આ તો કેટલા વાગ્યા
એમ નહીં કહેતો, પણ હું તો હતો કે મારો તો નંબર હતો કે નહીં તમારા ભાઈ?
હવે. પણ તમારે ઘેર કંકુતરી હાલવા નથી બરોબર, ઘર ધણી કીધું નતું, લસી નથી, એટલે અમે હવે ચીડી ડાયરેક્ટ આવે.
હવે અભળો મારી વાત, કંકુતરીનું અમો હાટું ના હોય. કંકુતરી તો ધણી પાલવે તો હાલે, ના પાલવે ના હાલવે, પણ તમારે તો મને યાદ કરવો પડે કે.
પણ હવે 2-2:30 વાગે કના ઘેર જાવું હવે?
અરે રાતના 12 વાગ્યા હોય તો શું થઈ ગયું ભલા આદમી? લાવો પડીકા હેઠા મેલો, લે હેડો.
ચોકણ ના ના
હવે ઘેર હેડો મારા. અરે રોટલા ખાઈને હેડો.
ના ના, અમાર હોદે બધા ભાઈઓ ભેગા થાય છે.
વાઘુજી બધા ભાઈઓ ભેળા થાય ને બધું થાય. હવે આટલાથી ભૂસા પેટે તમને નહીં દવાઈ દઉં.
જો એના જવાય નહીં આમ ચોખ્ખી વાત છે કે આપણને ભૂખ લાગી છે ભાઈ.
તમારો અભળો, તમારો તમારો મારો સંબંધ છે, પણ આ ડોહોબા શું નામ છે ડોહાબાનું?
ફૂમતો કાકો,
આ ફૂમતો કાકો ચોથી આબા. લો હેડો.
ફૂમતે કાકા તો બધા વાન જ કર્યા છે તાણી.
હવે એ તો ભાજુ તૂટ્યું ગાટલે બેસી જાજો, હેડજો ફટાફટ હેડો, ભૂસ્યું ના રેવરાય. વાસ વાળા પડી કે ખાધા પેટ ના ભરો ભલા આદમી.
હું શું કહું છું કે મને મારી બધું થોડી કે એમ પડે છે કેવી કે હારા મને છે ને ખેગાજી જેવા જ લાગે છે એમ.
એ ફૂમતા કાકા ખેગારજી હોય એના તોલે આવતા હશે, આ તો ગામના આગેવાન છે તાણી.
હે?
લો હેડો હેડો હેડો.
હા, મારું 500 પાટણ. હા.